પાર્થે સંતોષ બેન ચંદુ અમે જે ટીઆરપી ગેમ ઝોન માં આગ લાગી એમાં અમે મારી બેન ગુમાવી આશા બેન કાથે આજી ની પૂર્ણ સ્થિતિ છે એક મહિનો થઈ ગયો અત્યારે અમે એની પરમ શાંતિ માટે કેન્દ્ર ચલાવાય આવ્યા છે નવેની આત્માને શાંતિ મળે એના માટે અમે પ્રાર્થના કરવા આવ્યા બધી અમારી સાથે જિગ્નેશભાઈ લાલભાઈ પાલભાઈ મીડિયાવાળા રાજકોટની ઓલ પબ્લિક બધી અમારી સાથે જ છે હું એનો આભાર બે ગુજરાત સરકાર અમારે અપેક્ષા નથી હવામાં રાખવાની પણ નથી કેમ કે આ ગુજરાત ગુજરાત સરકાર આ લોકશાહી દેશ છે જો લોકશાહી દેશ માં ગુજરાત સરકાર લોકો બનાવી પણ શકે તો ગુજરાત સરકાર ઉઠાય ફેંકી પણ શકે હવે એટલું કહેવા માંગુ છું કેમ કે અમે માંગી માંગી ન્યાયને હવે થાકી ગયા એક પૂરો મહિનો થવા આવ્યો સતાય ગુજરાત સરકારનો કોઈ અમને રિસ્પોન્સ આપ્યું નથી નથી અમારી માંગણી પૂરી કરી નથી અમને જવાબ દેતા કે નથી કોઈ લોકો આવ્યા આ મને પ્રેમ થયું કે મારામાં આજે દિવસ દરમિયાન આક્રમકતા હતી આટલા દિવસથી અહીંયા છું તો આક્રમક ભાષાનો ઉપયોગ પણ કર્યો અમારા સાથીઓમાં જોશ જગાવવા માટે આ સ્થળ ઉપર આવતા જ મારી આંખમાં શું અને હૃદય રડતું હોય એવું લાગે રૂવાણા કાપવા લાગે કારણ કે દ્રશ્ય ત્રીસ દિવસ પહેલાનું નજર સામે આવે એવો વિચાર આવે કે અહીંયા જે ઘટના ઘટી છે ત્યારે જે આત્માઓ જીવને બચાવવા માટે જે જે સંઘર્ષ કર્યો એમણે તરફડ્યા હશે એ વિચારીએ તો પણ આપણને રડી જવાય એવી ઘટના એટલે અહીંયા શ્રદ્ધાંજલિ આપતી વખતે એટલું જ કે એ દિવંગતોના આત્માને શાંતિ મળે પરિવારને આ દુઃખમાંથી થી નીકળીને દુઃખને ઝેલવાની શક્તિ મળે અને સરકાર કે પછી જે નીતિ નિર્ધારકો છે જે નિર્ણય કરનાર છે એને સદબુદ્ધિ મળે એવી આજે પ્રાર્થના અમે સૌએ મળીને અહીંયા કરી છે